હેલો સ્ટુડન્ટ, તો આજે આપણે ભણવાના છે વેદિક મેથ્સ. જો તમને છે ને 1થી લઈને 99 સુધી કોઈ પણ ઘડિયો પૂછે ને, તમને કોઈ પણ વ્યક્તિ તમને ઘડિયો પૂછે, ચલ ભાઈ કે 95 ગુણ્યા 3 કેટલા થાય, કે 99 ગુણ્યા 2 કેટલા થાય, 97 ગુણ્યા 6 કેટલા થાય, કે ચાલ ભાઈ 85 ચોક કેટલા થાય, એવી રીતે ગમે તે પૂછી લઈને તો તમે એમ ફટાફટ તમને એમ ઘણા કેલ્ક્યુલેટર વગર, બરાબર છે? અથવા તમે કોઈ પણ એવી એમ સરકારી એક્ઝામ આપો ને, યુપીએસસી, જીપીએસસી અથવા જીસેટ, નેટ, તો એમાં તમે કેવી રીતે તરત કેલ્સી વગર છે ને જવાબ લાવી શકો ને, આજે આપણે એ જોવાનું છે, બરાબર છે? તો જો અહીંયા મેં કેલ્ક્યુલેટર ઓપન રાખેલું છે. જો અમને મારી પાસે કોઈ કેલ્ક્યુલેટર નથી, મારા હાથમાં નથી, હું રેન્ડમલી છે ને એક પણ એક આંકડો લઈ લઉં, બરાબર છે? ગમે તે ઘડિયું માની લે કે મેં લઈ લો, ચલો 87 ગુણ્યા 3 મેં લઈ લો, બરાબર છે? વગર કેલ્સીએ મને આનો જવાબ લાવવો છે ખાલી 5 જ સેકન્ડમાં, તો મેં કેવી રીતે લાવી શકું? તો જો, અને તમે પણ લાવી શકશો, આખો વિડીયો ધ્યાન, ખાલી 5 સેકન્ડમાં આવી જાય. જો સૌથી પહેલા તમારે શું કરવાનું, આ જે આંકડો છે ને, આ જે આંકડો, તો 8 તાલી કેટલા થાય? 8 તાલી 24, બરાબર છે? અને 7 તાલી કેટલા થાય? 21. તો મેં અહીંયા લખ્યું 24 વત્તા 21. તો હવે તમારે શું કરવાનું, આ 24 ની અંદર તમારે છે ને આ 2 એડ કરી નાખવાના, એટલે કેટલા થઈ જાય? 26 ના એક છે ને એ બેઠો અહીંયા લેવાનો, એટલે કેટલા થઈ ગયા? 261. તો આપણે જોઈએ, ચલો 87 ગુણ્યા 3 261 થાય છે. તો આ 87 ગુણ્યા 3 આપણે જોઈએ, 87 ગુણ્યા 3, તો હા ભાઈ જોઈ લો 261 થઈ ગયા છે કે ને? એકદમ ઇઝી રીત. તો આવી રીતે કોઈ પણ ઘડી હોય ને, તમે જો તમે છે ને આવી રીતે મોડે કરવાનું, જો એવી રીતે નહીં કે બોલ પેન લેવાની અને પેન લેવાનું પછી કરવાનું. તમને કોઈ બી મોડે પૂછે ને, ચાલ ભાઈ 87 ગુણ્યા 3 કેટલા, તમારે મનમાં શું કરવાનું કે આ જે પહેલો આંકડો છે ને, તો 8 તાલી 24, 7 તાલી 21, 24માં 21માં પહેલો કયો આવે? આગળ આંકડો 2 આવે, તો 24માં 2 ઉમેરે એટલે 26 ને એક પેલો લગાડી દેવાનો, એટલે 261 થઈ ગયા. ચલો બીજો એક આંકડો લઈ લઈએ. તમે એમ કે ભાઈ 87 ગુણ્યા 3, ચલો કોઈ બીજો આંકડો મોટી સંખ્યા લઈને બતાવો. ચલો માની લો કે મેં લઉં 99 ગુણ્યા 6, કેટલા લઈ લઉં? 99 ગુણ્યા 6. તો સૌથી પહેલા તમારે શું કરવાનું, આ 9 છંગ કરવાનો. તો 9, 1 થી 10 ના ઘડિયા તમને આવડવા જોઈએ, બરાબર છે? ચલો તો 9 છંગ કેટલા થાય આપણે જોઈએ તો 9 છંગ થાય 54. કેટલા થાય? 54. અને અહીંયા બી જો આ 9 છંગ કેટલા થાય? 54 જ થાય ને, તો આપણે અહીંયા લખીએ 54. ચલો તો આ 54 ની અંદર આપણે આ 5 એડ કરી નાખીએ, એટલે કેટલા થાય? 54 વત્તા 5 59 ને આ 4 આપણે બેઠા અહીંયા લઈ લઈએ, એટલે કેટલા થઈ ગયા? 594. તો ચલો ચેક કરીએ ભાઈ આટલા આવે છે. તો 99 ગુણ્યા 99 ગુણ્યા કેટલા હતા? 6. તો ચાલો જોઈએ, તો જોઈ લો 594 આવી ગયા. આ રહ્યો આપણો જવાબ છે ને. ચલો બીજું કોઈ ટ્રાય કરીએ. માની લો કે આપણે જરાક નાની સંખ્યા લઈ લઈએ, માની લો કે 35 ગુણ્યા 7. આવી રીતે તમને કોઈ કહે ચાલ ભાઈ 35 ગુણ્યા 7 કેટલા થાય, મોઢે બોલ તો ફટાફટ, તો તમારે શું જવાબ આપવાનો? મનમાં પહેલા બોલી દેવાનું કે ચાલ ભાઈ 35 ગુણ્યા 7 એટલે 7 તાલી 21, 5 સતામ 35, 21 ની અંદર આ હું 3 એડ કરા એટલે મારા થઈ જશે કેટલા? 24 ને આ 5 બેઠા લગાવી દેવા એટલે મારો જવાબ આવી જશે 245. તો આપણે ચેક કરી લઈએ, જોઈ લો 35 ગુણ્યા 7 તો ઇક્વલ ટુ 245.